તમે ગુજરાતી હો તો ગુજરાતી ભાઈનો સપોર્ટ નહીં કરે છે તો ક્યાં કરી છો?
મિત્રો છે ને ચડાવ એવા આવી ગયા ને ભાઈ, જોશો આ બધું લેસ લાઇટ થઈ ગયેલું છે ને અહીંથી અમે સાયકલ ચલાવતા ચલાવતા આવ્યા છીએ ને અહીંયા પહોંચ્યા છે, પણ ભાઈની સાયકલમાં કંઈક પ્રોબ્લેમ છે, ચેક કરીએ.
इतने में ये हालत खराब हो गई है भाई। ऊपर देखो, दिखाओ जरा उनको, देखो दर्शकों को दिखाओ जरा। वो वहां पे जाना है बोल रहे भाई, वो घर दिख रहा है ना वहां पे, फट जाएगी, फट के हाथ में आएगी भाई।
આ ટનલમાં છે ને ભાઈ શું અવાજ આવે ને ધૂળ એટલી ઉડે ને કઈ દેખાય નહીં. ને પાછુંમાં છે ને પેલી ટનલમાં એન્ટર થવાનું છે.
मसाला डाल दो, हल्दी भी डाल दो।
दुकान वाला समझ रहे हैं लोग मैंने।
Bhavandar स्टोर में हम पहुंच गए हैं।
कैसा लग रहा है फील, दुकान वाला आ रहा।
डालो, आज सब मिक्स करके डालूंगा, ज्यादा हो जाए ज्यादा हो जाएगा, कोई बात नहीं है।
ठीक है।
हाँ ठीक है, बहुत है इतना।
હર હર મહાદેવ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને રાતે રોકાણ થા મંદિરે ને આ જગ્યાનું નામ છે રામબાન. અને સવાર સવારમાં જોશો ભાઈ નજારો, શું નજારો લાગે છે. અને નીચે જોશો નાના નાના બતક છે. તો કરી લીધો સાયકલમાં સામાન પેક. આ છે અમારા મહારાષ્ટ્રથી ભાવુની સાયકલ, અમારા અભિષેકભાઈ રાજસ્થાનથી, ને આ છે આપણા ગુજરાતી ભાઈ પોતે. તો ચાલો નાસ્તો પણ કરીએ અને પછી નીકળીએ અહીંથી. ભાઈએ તો સવાર સવારમાં છે ને ભાઈ સગડી ચાલુ કરી દીધી, એટલે તાપવા એટલે આમ હું ફીલ આવે સમજો. એટલો બધો પ્રેમ તો વિચાર્યો પણ નતો. કેમ ભાઉ?
बहुत बढ़िया लग रहा है भाई, उठने का मन नहीं कर रहा।
સાયકલ ચલાના હે બટ યાર ભાઈ લાકડા નથી, તાપીએ છે. ફાઇનલી આવી ગયા છે સમોસા, એક બબલું લઈ લીધું છે, બાકી આ છે ચા ને જો ત્રણે ખાઈએ છે. અભિષેક ભાઈ कैसा है? अब मैं कुछ बोल नहीं सकता इसके बारे में, बाहर जाके बात करते हैं, ठीक है। નીકળી ગયા છે મિત્રો. સમોસા તો મેં મંગાવી લીધા હતા, બટ એવું થયું કે સમોસા છે ને કાલના હતા તળીને આપી દીધા. અને બીજું એની યાર ખાટે આમલી હોય ને એની ચટણી બનાવીને આપી, એ કોણ ખાય? પહેલી વખત યાર સમોસા સાથે ખાટી આમલી ખાધી. ફાઇનલી દોસ્તો ચડાવી લીધા છે ભાઈ. રોડ ઉપર હાઈવે ચડી ગયા છે અને અમે રોકાણા હતા. સામે તો મંદિર દેખાય ને, આ મંદિરે ને જોશો ભાઈ શું નજારો લાગે છે. ને આ બધું અહીં નીચે રસ્તો છે, ચડાવ્યા છે અમારા અભિષેકભાઈ, મને તમે ઓળખો જ છો. ને આ છે અમારા ભાઈ ભાઉ. ને તમે બધા કહેતા હશો કે ભાઈ ભાઉ એટલે નામ છે નહીં, આપણે મહારાષ્ટ્રમાં છે ને આપણે જેમ ભાઈ કહીએ એમ ત્યાં ભાઈને ભાઉ કહે અને મોટા ભાઈને કહે દાદા.
મિત્રો છે ને ચડાવ એવા આવી ગયા ને ભાઈ, જોશો આ બધું લેસ લાઇટ થઈ ગયેલું છે ને અહીંથી અમે સાયકલ ચલાવતા ચલાવતા આવ્યા છીએ ને અહીંયા પહોંચ્યા છે, પણ ભાઈની સાયકલમાં કંઈક પ્રોબ્લેમ છે, ચેક કરીએ. લાવ દો મુઝે, પકડો કેમેરા. सही तो यार,
सही है? नहीं यार, हार्ड जा रही है।
हम निकले रामबान से। हाँ जी सही तो है,
सही है, हार्ड नहीं चल रही।
हार्ड कुछ नहीं है भाई, ऐसे फर्स्ट टाइम तुम चढ़ रहे हो ना इसलिए लग रहा हार्ड है।
<laughs> अरे ऐसा क्या? अच्छा, मुझे लगा हार्ड चल रही है।
नहीं सही है भाई, तुम्हारी साइकिल बेस्ट है। બાકી ચાલો જોશો ભાઈ, ટ્રક પણ ન ચડતા, એટલો ઊંચો ચડાવ છે ભાઈ સાહેબ. શું અહીંથી નજારો દેખાય જો તો, ઉધરસ થઈ ગઈ થોડી, ગળું પકડાઈ ગયું છે, પાણી બદલ થયો ને એટલે. વાત એવી થઈ ગઈ કે મારા ભાઉ છે ને એને ખબર નથી, તો ભાઉ કે ભાઈ वो रास्ता दिख रहा है ना यहाँ, वहां पे जाना है क्या? भाऊ है, भाऊ वहां पे जाना है, क्या होगा?
मर जाएंगे तब तक। मैं तो मर जाऊंगा भाई तब तक। इतने में ये हालत खराब हो गई है भाई। ऊपर देखो, दिखाओ जरा उनको, देखो दर्शकों को दिखाओ जरा। वो वहां पे जाना है बोल रहे भाई, वो घर दिख रहा है ना वहां पे, तो फट जाएगी पूरी वहां तक जाने में।
क्या होगा
फट जाएगी, फट के हाथ में आएगी भाई।
भाई? भाऊ देख के ही चौंके भाई कि अभी और चढ़ना है। अभी भाऊ अभी तो रास्ता देखेगा ना आगे तो कहेगा यार नहीं वो रास्ता नहीं है, वो गांव वाला रास्ता है।
अच्छा,
अरे मजाक करें, बोला नहीं है।
मजाक नहीं है, वो हाईवे हाईवे अपना, वो तो गांव का रास्ता है।
अरे वही तो सोच रहा था, वहां तक जाएंगे तो फिर बीच में कहीं ऊपर ही चले जाएंगे वहां तक जाने में।
ऊपर ही चले जाएंगे।
वहां से डायरेक्ट नीचे आना पड़ेगा, पैराशूट लगा।
મિત્રો, અમે છે ને પહાડ ચડી અને થોડીક વાર રેસ્ટ કરતા હતા અને बात ऐसी हो गई कि हो गई ट्रैफिक। देख रहे हो भाई, वहाँ से ट्रैफिक है, ये सारा जाम है और इस साइड भी जाम है। तो यहाँ बैठे हैं भाई और हमारे अभिषेक भाई। अब सोच रहे हम कि चले या फिर रुके, कोई फिक्स नहीं है, बट देखते आगे क्या होता है, क्योंकि ये ट्रैफिक लगता है कि ये 1-2 घंटा खा जाएगी हमारा। क्या करें, चले?
अभी चलना पड़ेगा, ट्रैफिक तो अभी रास्ता खुल रहा है।
चले फिर?
चलो।
चलो, क्योंकि है ना भाई, 2 घंटे अपने चले जाएंगे, गाड़ी वालों को लगेंगे आधा घंटा, अपने को लगेंगे 2 घंटा।
2 घंटे तो भागना पड़ेगा।
इसीलिए हाँ, और फिर तुम कहोगे यार अभी वहां चढ़ना है।
चलो तो 120 के स्पीड से जाएंगे अभी।
होता है पहाड़ के जिस तरह से आए हैं अंदर से
ले बेटा, सब देख रहे हैं ऐसे।
प्यारा सा हो जाता है।
हमारे भाव को बोला कि वहां पे रास्ता है, तो बोला है जाएंगे जाएंगे, कितने दिन लगेंगे?
3-4 दिन लगने दो, लेकिन जाएंगे उधर ऐसे।
भाई क्या बोल रहा है बंदा, फिर से बोल, फिर से बोल, मैं तो समझा ही नहीं।
તમે ગુજરાતી હો તો ગુજરાતી ભાઈનો સપોર્ટ નહીં કરે છે તો ક્યાં કરી છો?
ભાઈ એમ ના હોય, ऐसे बोलते हैं કે તમે ગુજરાતી છો, ગુજરાતીને સપોર્ટ નહીં કરો એમ.
એમ, હા, ઓકે.
બાકી મિત્રો, અહીંયા છે ને હું પહેલા આવ્યો હતો ને જ્યારે જમ્મુ કાશ્મીરમાં, ત્યારે પણ આ જગ્યાએ જ રોકાણો હતો. જોશો અહીંયા મતલબ રેસ્ટ કરતો ત્યારે 5-6 સાયકલ હતી, ત્યારે પણ અમારી પાસે અમરનાથ યાત્રા ચાલુ હતી એટલે. બાકી આજે અહીંયા છે આમ જો ને અહીંયા ધૂળ તો છે ને કાંઈ લિમિટ બહાર જ ઉડે છે, કેમ કે અહીંયા છે ને બને ટનલ, અહીંયા એ ટનલ બની જશે ને પછી અમારે એટલું બધું ચડાવ ચડાવવું નહીં પડે, શોર્ટકટ થઈ જશે. અને બીજું કે અહીંથી તમને નજારો બતાવી દઉં કે પહાડોનો. જોશો ભાઈ, જો અહીંયા છે ને ઉપર બધા રહી છે, જો આ બધા ઘર છે એના રસ્તા છે ને આ છે લોકલ નોર્મલ રસ્તો, આ પુલ થઈને ને અહીંયા છે એક નાનું એવું ગામ, કેટલું સુંદર લાગે જો ભાઈ. ને અમે આવ્યા હતા ને ત્યારે આમાં નાના નાના સફરજન હતા ઝાડવામાં. રસ્તો છે ને ડાઉન આવ્યો છે અને ભાવ કેટલો ખુશ થઈ ગયો.
बहुत बढ़िया।
અહીંથી થોડુંક ડાઉન આવ્યું છે, જો આ રસ્તો છે. આ ટનલમાં છે ને ભાઈ શું અવાજ આવે ને ધૂળ એટલી ઉડે ને કઈ દેખાય નહીં. ને પાછું છે ને પેલી ટનલમાં એન્ટર થવાનું છે. 5:14 થઈ ગઈ છે ને હજી પહાડ ખતમ થવાના નથી અને આજુબાજુમાં કોઈ મંદિરે નથી અને બીજું કે રોકાવાની કઈ ખબર નથી. ત્રણેય ભાઈ ઊભા છે, હવે થોડોક રેસ્ટ કરીએ પછી વિચારીએ. ને આ બાજુમાં જો કોઈ આઈડિયા નથી હજી ક્યાં રોકાશે. પહાડ જોશો પાછળ ચડાવ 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 જ છે. एक जगह पे रुके, यहाँ पे भाई है, ये भाई पंजाब से। आपका नाम है क्या भैया?
अच्छा, और एक हमारे भाई है।
मैं हूँ झारखंड से, मेरा नाम है गोविंदा।
अच्छा अच्छा, हाँ।
गोविंदा प्रजापति।
और हमारा अभिषेक भाई, आपका भैया?
मैं तो इधर ही रामसू से, J&K से।
अच्छा, यहाँ के लोकल।
हाँ जी।
अच्छा, और एक हमारे भाई है, आप तो पंजाब से ही?
जी, मैं भी पंजाब से हूँ।
सत श्री अकाल।
सत श्री अकाल जी।
<laughs> तो ये भैया के यहाँ पे हम नीचे रुक रहे हैं नदी के पास। तो चलो साइकिल लेके पहले यहाँ पे प्लान किया था, बट यहाँ पे प्लान अभी चेंज हो गया वापसी, तो अब जा रहे हैं वापसी। और लाइट हो रही है ना वहाँ पे नदी के किनारे। आज ऐसा हो चुका है अभी फ़िलहाल कि हम लोगों ने प्लान किया कि अब अपने अपने टेंट में बनाएंगे मैगी, क्योंकि हमारे पास इतना बर्तन नहीं है, तो तीनों साथ में खाना बना चुके। तो अब ऐसा हुआ है कि मेरे से यहाँ सब भरा है, तो दोनों आके
ये देखो, ये देखो,
कटोरी लेके खड़े हैं भाई के पास।
मसाला देने दुकान वाला हूँ क्या है मैं?
थोड़ा मसाला डाल दो, हल्दी भी डाल दो।
दुकान वाला समझ रहे हैं लोग मैंने। कहाँ है मसाला?
बवंडर स्टोर में हम पहुंच गए हैं।
क्या यार कैसा लग रहा है फील, दुकान वाला आ रहा।
डालो, आज सब मिक्स करके डालूंगा, ज्यादा हो जाए ज्यादा हो जाएगा, कोई बात नहीं है।
ठीक है,
हाँ ठीक है, बहुत है इतना, तुम डालते हो ना रोज, तुम्हें पता है, मैं तो कभी यूज नहीं कर रहा हूँ ना, मेरे को इतना पता है घर वाले यूज करते हैं भाई।
हाँ
नहीं, तुमको जितना लगेगा उतना डाल दो ना।
ठीक है। भाऊ
अभी मुझे कैसे बोल रहे थे?
यार ये तो मजा ले लिया फिर।
तो ऐसा थोड़ी है, मैं बनाई यार।
अब तुम गाना चलाने के क्या लोगे?
गाना लगा ले, क्रिश वाला सुनाओ। कौन सा सुना?
क्रिश का गाना सुनोगे? ले ले बेटा।
भाऊ तू सारे चावल लेके गया, मैं क्या पकाऊंगा? ઉધરસ બહુ થઈ ગઈ છે યાર. ચાલો બનાવીએ, શરૂઆત કરીએ. આમ જોશો ભાઈ સાહેબ, સામાન જ પડ્યો આખા ટેન્ટમાં. ને અત્યારે સમય એક રસ્તો બને છે, એની સાઈડમાં એક રસ્તો છે, રોડ સારે ટેન્ટ નાખ્યા છે અને બાજુમાં છે નદી, જેમાં જૂનો રસ્તો કહેવાય ને એની ઉપર જ ટેન્ટ છે. ને એટલા માટે પરમિશન લે છે કે બાજુમાં રોડ છે ને પંજાબના ભાઈ છે, તો એની પાસે પરમિશન લીધી છે. અને બીજું કે એક ભાઈ છે સિક્યોરિટી, અમારું સાયકલનું ધ્યાન રાખશે અને અમે ટેન્ટ લગાવીને અંદર જ ખાવાનું બનાવી લઈશું એટલા માટે. તો ચાલો પહેલાં ખાવાનું બનાવીએ. આજે મિત્રો બનાવવાના છે અમે મેગી, કેમ કે છે ને અમારા પાસે કોઈ ઓપ્શન નથી બીજું, એટલે ત્રણેય ભાઈઓ પાસે બર્તન નાના નાના છે, એટલે નક્કી કર્યું છે કે આ હવનવ રીતે મેગી બનાવીને ખાઈ લેશું. મેં મટર ને મેં એવું બધું લીધું હતું, તો એ નાખી લેશું એની અંદર. અને બીજું કે શું કહેવાય કે અત્યારે બહાર છે ને એટલી ઠંડી લાગે છે કે વાત જ પૂછો માં, એટલે છે ને અમે તો હું તો ટેન્ટ દઈ અને એ મેગી બનાવું છું. ફાઇનલી મિત્રો થઈ ગઈ છે મારી મેગી. જો ભાઈ આ કંઈક મેગી બનાવી છે, આખું ભરાઈ ગયું હતું એટલે આમાં અડધી કરી નાખી છે. બાકી મળીએ પાછા એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, બાય બાય, અને હા સબસ્ક્રાઈબ કરતા જાજો. જય હિન્દ, જય ગરવી ગુજરાત.